અમે અંધ છીએ તો શું છે, અમે આપને દુનિયા બતાવીએ છીએ. Morbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, દર વખતની જેમ ફરી એક વખત આજે અમે આપના માટે વિડીયો શૂટ કરવા માટે નીકળી ગયા છીએ અને સવારથી અમારા સહયોગી જગદીશભાઈ પરમાર, કેમેરામેન હસમુખ વાળા અને હું અલગ અલગ જગ્યા ઉપર જઈ અને આપના માટે વિડીયો તૈયાર કરીએ છીએ. અત્યારે બપોરનો સમય થઈ ગયો છે, લગભગ પોણો એક વાગી ગયો છે અને પેટમાં હવે આમ કુદાકુદી થાય છે, એટલે હવે થોડો નાસ્તો કરીએ. તો અત્યારે અમે નાસ્તા ગલીની અંદર આવેલું RamOrShyam નાસ્તા હાઉસ ત્યાં આવ્યા છીએ. અને જગદીશભાઈ, શું ઓર્ડર આપ્યો અત્યારે? પહેલાં પહેલાં ભજીયાનો ઓર્ડર આપ્યો છે જગદીશભાઈએ, તો પહેલાં ભજીયા ખાય, પછી આગળ આગળ જે બધું લેશું એ તમને બધું વિડીયોના માધ્યમથી બતાવતા જશું. દોસ્તો, તમારા બધા પાસે એક જ અપેક્ષા છે કે Morbi Star યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલો વિડીયો તમે શેર કરો. આપ જેમ જાણો છો કે અમે અલગ અલગ જે જગ્યાઓ છે એની વિઝિટ તમને બધાને કરાવીએ છીએ, મુલાકાત કરાવીએ છીએ. કોઈ ધાર્મિક સ્થળ હોય, કોઈ ફરવાલાયક સ્થળ હોય, કોઈ શોપની વિઝિટ હોય, કોઈ ઐતિહાસિક જગ્યા હોય, દોસ્તો એ અમે આપને હંમેશા બતાવતા આવ્યા છીએ. તો આજનો અત્યારનો જે આ બ્લોગ છે એ ભજીયાનો છે. જોઈ શકો છો આપ કે અહીંયા બધા ભજીયા મિક્સ મસ્ત આવી ગયા છે, ચટણી છે એમાં, તમે જોઈ શકો છો અહીંયા. તો આપણે ભજીયાની શરૂઆત કરીએ દોસ્તો. જો એને આ તોડ્યું છે ભજીયું પેલું, અને એને આ ચટણીમાં મસ્ત મજાનું આપણે ડીપ કરીએ. હમ સુપર ટેસ્ટ છે દોસ્તો. અને ભજીયા આમ થાય વાલા વાલા આપણે, બરોબર. તો અમને સપોર્ટ આપો, અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલો શેર કરો. અને અમે જે કંઈ બધી મહેનત કરીએ છીએ આપના માટે જ કરીએ છીએ, આપ જાણો છો. તો આપ અમને મદદરૂપ થવા માંગતા હોય તો જોઈન્ટનું બટન દબાવી રૂપિયા એકસો ઓગણીસનું દર મંથ યોગદાન આપી આપ અમારી મદદ પણ કરી શકો છો. હજી આગળ આગળ બીજો નાસ્તો મંગાવશું દોસ્તો. હસમુખભાઈ, કેવો થાક લાગ્યો?
હા હા, અત્યારે ઠીક ઠીક, તડકો હે ને ભૂકા કાઢે.
એમને કાંઈ વાંધો નહીં, ભલે તડકો હોય, આપણે તો આપણું કામ છે એ કરવાનું જ છે, બરોબર.
હા, ના ના, એ તો બરાબર.
તો હવે આગળ બીજી બધી કઈ વસ્તુ મંગાવશું એ પછી આપણે બધું પાછું બતાવીએ. હળવો હળવો નાસ્તો ચાલુ કરી દઈએ. હસમુખભાઈ, જગદીશભાઈ કેમ છે ટેસ્ટ?
હા, હા, સરસ.
મજા આવે એવો હે ને?
હા.
અહીંયા ઘણી બધી વસ્તુ મળે છે દોસ્તો, જેમ કે પાણીવાળી દાબેલી, સમોસાવાળો રગડો, સાદો રગડો, મસાલા પૂરી, દહીં પૂરી, ઘણું બધું તમારા નાસ્તા માટેનું અહીંયા અવેલેબલ છે રામોર શ્યામમાં. તમે નાસ્તા ગલીમાં આવો તો એની મુલાકાત કરજો અને નાસ્તો કરવા અહીંયા આવજો. હવે બીજી કાંઈ વાનગી મંગાવીએ એટલે પાછા તમને બધું બતાવીએ. દોસ્તો, ભજીયાની મોજ પૂરી થઈ ગઈ છે. હવે શું મંગાવવું શું મંગાવવું એમાં ને એમાં નક્કી થયું કે પાણીવાળી દાબેલી મંગાવીએ. એટલે મેં અને અમારા કેમેરામેન હસમુખભાઈ વાળાએ પાણીવાળી દાબેલી મંગાવી છે અને અમારા જગદીશભાઈ પરમારે બ્રેડ કટકા મંગાવ્યા છે. આવી ગયા એમના બ્રેડ કટકા, હવે આવશે. ત્યાં સુધી તમે આ પાણીવાળી દાબેલી છે એ જોઈ લ્યો. એને કે થોડુંક પાણી લેતો આવજે ભાઈ, પાણી મંગાવી લ્યો થોડુંક જગદીશભાઈ. આપ જોઈ શકો છો આ સરસ મજાની પાણીવાળી જે દાબેલી છે એમાં પાઉં છે, પાઉંના કટકા કરી નાખ્યા છે, અંદર સિંગદાણા નાખેલા છે, સેવ નાખેલી છે દોસ્તો, ચટણી નાખેલી છે અને આની જે ખાવાની મોજ છે એ આખી અલગ જ હોય છે દોસ્તો. RamOrShyam નાસ્તા ગલીની અંદર આવેલું છે, તમે પહોંચી જાઓ. તમારે દહીંપુરી ખાવી હોય, મસાલા પૂરી ખાવી હોય, સેવ પૂરી ખાવી હોય કે રગડો ખાવો હોય, સમોસાવાળો, સાદો રગડો, ભજીયા, દાબેલી, તમામ પ્રકારની જે વેરાયટી છે નાસ્તાની એ તમને અહીંયા મળી રહેશે દોસ્તો. કટકા આવી ગયા છે, આ જોઈ શકો છો કે બ્રેડ કટકા એટલે કે દાબેલી પાણી વગરની, એને બ્રેડ કટકા કહેવામાં આવે છે દોસ્તો.
હા.
એ પણ અત્યારે અહીંયા આવી ગયા છે. તો હવે તમને બધાને ટેસ્ટ બતાવું કેવો ટેસ્ટ છે. તો રામોરશ્યામમાં તમે નાસ્તો કરવા પહોંચી જજો. હમ હમ દાડમ બાડમના દાણા નાખેલા છે અંદર, શિંગદાણા નાખેલા છે, સેવ નાખેલી છે દોસ્તો. અને જમાવટવાળી જે પાણીવાળી દાબેલી છે એ તૈયાર થઈ ગઈ છે અત્યારે દોસ્તો. તો તમે નાસ્તો મોરબી ફરવા આવ્યા હો અને બપોરનો ટાઈમ હોય કે સાંજનો ટાઈમ હોય, નાસ્તો કરવો હોય તો રામોરશ્યામમાં આવી જજો અહીંયા. હવે જગદીશભાઈ બ્રેડ કટકા ઉડાડવા મીંડા, એનો ટેસ્ટ કેવો છે કયો
સરસ, આપણે છે એવું.
એમને? બ્રેડ કટકા પણ જગદીશભાઈનો ટેસ્ટ છે એ સુપર છે. ફરી પાછા હજી કંઈક ખાશું એ તમને બતાવશું ચોક્કસ. અમારી સાથે જોડાયેલી રહ્યો, અમને સપોર્ટ આપો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલો શેર કરો દોસ્તો. અને હજી નાસ્તાનો દોર અમારો ચાલુ જ છે, મળીએ છીએ આગળ પાછા, હજી કંઈક ને કંઈક ઉડાડીએ, હજી દિવાળી કરીએ, કારણ કે બપોરનો સમય છે, ભૂખ તો લાગે જ. સવારથી ફરી છીએ, બધે વીડિયો બનાવી છીએ, તો પછી પૂરું ખાવા તો જોઈએ જ, એમાં કંઈ છૂટકો નહીં, તો દિવાળી કરીએ છીએ. તો રામ ઓર શ્યામની ક્વોન્ટિટી એટલી બધી છે કે ત્રીજી વસ્તુ લેવાની જરૂર નહીં પડે. આ દાબેલીની ક્વોન્ટિટી એટલી બધી છે કે પેટ છે એ ફૂલ થઈ ગયું છે. અને રામોર શ્યામ નાસ્તા ગલીની નગર દરવાજાની બાજુમાં જે નાસ્તા ગલી આવેલી છે દોસ્તો, ત્યાં આવેલું છે. ડબલ માળની જે દુકાન છે નાસ્તાની એ છે, નીચે પણ બેઠક છે અને ઉપર પણ સરસ મજાની બેઠક વ્યવસ્થા છે. અત્યારે અમે ઉપર બેઠા છીએ, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અહીંયા સિટિંગ એરેન્જમેન્ટ જેવું ઉપર છે એવું નીચે પણ અહીંયા રાખવામાં આવ્યું છે દોસ્તો. નાસ્તો કરવો હોય તો અચૂક રામોર શ્યામમાં તમે આવો. અમે હંમેશા રામોર શ્યામમાં જ આવીએ છીએ નાસ્તો કરવા માટે. અહીંયાની તમામ જે ડીશો છે એની ક્વોન્ટિટી બહુ સારી હોય છે. દાખલા તરીકે આ પાણીવાળી દાબેલીની ક્વોન્ટિટી તમે જુઓ, અમે પહેલાં ભજીયા લીધા હતા અને ત્યાર પછી આ પાણીવાળી દાબેલી મંગાવી. તેની ક્વોન્ટિટી એટલી બધી છે કે હવે ત્રીજી ડીશ ખાવાની ઈચ્છા થતી જ નથી. પેટ છે એટલે ફૂલ થઈ ગયું. તો પહેલાં એવી ઈચ્છા હતી કે દહીંપુરી મંગાવીએ અને દહીંપુરી ખાઈએ દોસ્તો, પણ આની જે ક્વોન્ટિટી છે એ એટલી બધી છે કે હવે દહીંપુરીની જગ્યા જે પેટમાં રહી નથી દોસ્તો. તો તમે અહીંયા આવો મોરબી અને બપોરનો સમય હોય, સાંજનો સમય હોય, તમારો સમય હોય, તમારે નાસ્તો કરવો હોય તો રામોર શ્યામમાં તમે પહોંચી જાઓ. સરસ મજાની બધી ડીશો મળે છે, જેમ કે પાણીભરી દાબેલી, બ્રેડ કટકા, પાણીપુરી, પૂરી શાક, ભજીયા, રગડો, સમોસા, સમોસાવાળો રગડો, દહીંપુરી, મસાલાપુરી, ભેળ, તમામ પ્રકારની જે ડીશો છે એ તમને અહીંયા રામોર શ્યામ નાસ્તા હાઉસમાં મળી રહેશે દોસ્તો. તો મોરબી આવો અને નાસ્તો કરવો હોય તો રામોર શ્યામમાં દોસ્તો પહોંચી જાજો. અમે આપના માટે અવનવી જગ્યાઓના વિડીયો લઈને આવતા હોઈએ છીએ, જેમ કે કોઈ ધાર્મિક સ્થળ છે, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ છે, કોઈ ઐતિહાસિક જગ્યા છે, કોઈ ફરવાલાયક સ્થળ છે, કોઈ શોપની વિઝિટ છે. તો આજે અમે આપના માટે અત્યારે આ રામોર શ્યામ નાસ્તા હાઉસની મુલાકાત અમે આપને કરાવી. અમે ખુદ નાસ્તો કર્યો અહીંયા અને તમને બધાને બતાવ્યું. બદલામાં અમે આપણી પાસે એ જ માંગીએ છીએ કે આપ અમને સપોર્ટ આપો, અમારી ચેનલ Morbi Star ને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને જેટલો બને તેટલો જાજો ને જાજો શેર કરો દોસ્તો. ભલે અમે અંધ છીએ પણ અમે આપને દુનિયા બતાવવાનું કામ કરીએ છીએ દોસ્તો. અને બદલામાં અમે આપની પાસે વળતર રૂપે જે માંગીએ છીએ એ આપણી આંગળીનો એક સપોર્ટ કે બસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી મદદ કરો. અને આપ અને અમારી પ્રસ્તુતિ જો સારી લાગતી હોય તો જોઈન્ટનું બટન દબાવી આપ રૂપિયા એકસો ઓગણીસનું પર મંથ યોગદાન આપી અમારી મદદ કરી શકો છો. તો ફરી પાછા કોઈ નવી જગ્યા સાથે અમે આપની સેવામાં હાજર થશું. ત્યાં સુધી સહયોગી જગદીશભાઈ પરમાર, કેમેરામેન હસમુખ વાડા અને મને હાતિમ રંગવાલાને રામોર શ્યામ નાસ્તા હાઉસથી રજા આપશો. આવજો, બાય બાય.